ક્યારેક સમય મળે તો વડવાઓ પાસે બેસો.
ગુજરાતી આંબો.
જ્ઞાન અને અનુભવ બંને મળશે.
કાનેમિયો કપા.
કાનમિયો કપા.
એક જ વાત હું ટૂંકમાં બતાવી દઉં કે વાગડના વડ, પસમિયા તલ, ગુજરાતી આંબો અને કાનેમિયો કપા. ઝાડ એક, નામ ચાર.
નામ ચાર.
હા, પેલે આ આપણા વડીલ કહેતા કે ઝાડ એક ને નામ ચાર, તો ઈ આનો આ જો આ કેરી છે આંબાના જેવી, પછી આમાં બુ નીહરે અને બિયારણ નીહરે, ઈ પસમિયા તલ જેવી હોય, બરાબર? હવે ગુજરાતી આંબો, કાનેમિયો કપા, આમાં બુ નીહરે, કાનેમના કપાસ હુંવાલો એકદમ રેશમી રાજપાલા એવો નીહરે. પછી ગુજરાતી આંબો, કાનેમિયો કપા અને આ વાગડનો વડ ને પસમિયા તલ.
વાહ વાહ.
અંદરથી જે તલ છે, હા, ઓમ બિયારણ આનું પણ આમ તલા જેવું નીકળે.
હા, એટલે આ તો અર્થ માટે.
હા, અર્થ માટે પણ ઘણા માણસો ઝાડ ઝાડ ચાર ને નામ એક, એટલે આનું તો નામ એક જ રહ્યું. અને ઝાડ.